બેમિસાલ બેમિસાલ એમડીએચ કાશ્મીરી.
અરે ઓછું નાખ પણ અસલી નાખ.
એમડીએચ કાશ્મીરી લાલ મરચાની પાવડર.
એમડીએચ.
તો ગ્રામ પંચાયતની ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ગયું છે. બાવીસ જૂનના રોજ ગુજરાતના ગામે ગામ ચૂંટણી યોજાશે. આ ચૂંટણી ગામના સરપંચ સહિતની પસંદગી માટે થશે, એટલે કે ગુજરાતના ગામોમાં લોકોની શું સમસ્યા છે તે જાણવાનો પ્રયાસ ટીવી નાઇનો કર્યો છે. ટીવી નાઇનની ટીમે પ્રયાસ કર્યો. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના કાકણપુર ગામમાં ટીવી નાઇનની ટીમ પહોંચી અને મતદારોનો મિજાજ જાણ્યો. તો ચાલો જાણીએ શું કહી રહ્યા છે ગામના લોકો.
પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના કાકણપુર ગામમાં હાલ આપણે ઉપસ્થિત છીએ અને કાકણપુર ગામમાં સરપંચ અને જે ગ્રામ પંચાયતની જે છે ચૂંટણી યોજાવાની છે ત્યારે આપની સાથે સ્થાનિક જે યુવાનો છે તે ઉપસ્થિત છે, તેમની પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીશું કે અ, વીતેલા જે અ, પાંચ વર્ષ છે તેની અંદર ગામમાં કયા કયા વિકાસના કામો થયા છે અને કયા વિકાસના કામો તેઓ હજુ ઝંખી રહ્યા છે. અ, શું કહેશો, આ કઈ પંચાયત છે, કેટલી વસ્તી છે?
આ કાકણપુર પંચાયત છે અને ટોટલ ત્યાં હિન્દુત્વને લગતી વસ્તી વધેલી છે, બીજું કોઈ કાસ્ટ છે નહીં. અને હાલની પરિસ્થિતિ પ્રમાણે આ ટોટલ લાખોના મુવાડા, લાખન મુવાડા રામપુરા પંચાયત અલગ કરતા અમારી ટીમમાં મુવાડી અને કાકણપુર પંચાયતને સંયુક્ત બનાવેલી છે.
અ, કયા કયા વિકાસના કામો થયા છે, શું હજુ અહીંયા વિકાસ બાકી રહ્યો છે?
સરકારશ્રીએ જે પણ કાર્યવાહી કરી છે એમાં કહી શકાય કે પૂરેપૂરો સંતુષ્ટિત વસ્તુ થયું નથી, પણ જે પરિસ્થિતિ પ્રમાણે વહીવટદાર હતા અને એમની યોગદાની પ્રમાણે જે પણ કાર્ય થયા છે વિકાસના કાર્યમાં મદદરૂપ થયા છે. અને જે પણ થોડી ઘણી પ્રોબ્લેમ્સ છે એ હવે જે નવી ચૂંટાઈને આવશે, એટલે જે અમે સભ્યમાં ચૂંટાઈને આવીશ તો હું મારું કામ ત્યાં કરીશ.
શું કહેશો કાકા, કયા વિસ્તારમાંથી આવો છો કે શું વિકાસ થયો છે? રોડ રસ્તા છે ગામમાં, પાણીની વ્યવસ્થા
છે? એમ તો બધા રસ્તાઓ બધા બનેલા છે, હમણાં નવા કામ કરેલા છે બધા, એટલે બીજા બી અત્યારે ચાલુ જ છે રોડનું કામ બધું. ધીરે ધીરે હવે બાકી હશે એ પૂર્ણ કામ કરશે આ લોકો.
અ, શું કામ થવા જોઈએ, શું બાકી રહ્યા છે?
બાકી રહેલા એટલે રોડ તૂટી ગયેલા હતા બધા. એ રીતે માન લો કે તળાવ મંદિરથી તો હાઈસ્કૂલ સુધીના રોડ તોડી રહ્યા હતા. બીજા એ અમારા કાકણપુર ગામના અમારા જે પુલનું કામ નથી થયું કેટલા વર્ષોથી, એ કેમ અટકાઈ રહ્યું છે હજુ ખબર નથી પડતી એનું કારણ. બધા કહે છે પાંચ વર્ષથી અમારા પુલનું કામ થઈ જશે, પણ અત્યાર સુધીમાં એ પુલનું કામ બી નહીં થયેલું. અને જ્યારે બી જવાબ બધા માગે છે ને ત્યારે કે થશે, તમારા પુલનું કામ બી થઈ જશે.
ગામના વિકાસ માટે સરપંચ એવો હોય કે તમે પહેલાં તો અડધી રાતે ઊભો થઈને પહેલાં ઊભો દોડે. એનો મતલબ કેવો સરપંચ કે અડધી રાતે તમે રિંગ કરો કે મારે આ જરૂર પડી, પહેલાં ત્યાં ઊભો રહે. ચાહે કોઈ બી વસ્તુ હોય, ચાહે વીજળીનું હોય, ચાહે પોલીસ સ્ટેશનને લગતી હોય લગતી હોય, તો ગામમાં કોઈ બી નાનાથી નાની મોટી સમસ્યા કોઈ બી રીતની હોય પણ એ પહેલાં તે ગાડી હાજર રહીને પહેલાં નિકાલ કરવાનો, સમાધાન કરવાનો પ્રયત્ન કરે તેવી.
ચોક્કસથી શું કહેશો, નલ સે જલ યોજના પાણીની શું સ્થિતિ તમારા ગામમાં?
સ્થિતિમાં પાણીનું તો અત્યારે સારું છે. પાણીનું એવું કંઈ બહુ એટલું એ નથી. નલ સે જલ તો એ છે, પણ બીજું કે ગામમાં જે સંપ છે એનું પાણી તો રેગ્યુલર આવ્યા જ કરે છે. એવું કંઈ બહુ જરૂરી એ નથી.
લાઇટ અને રસ્તા?
રસ્તા અને લાઇટ સારું છે.
સરકારી યોજનાઓનો લાભ મળે?
મળે મળે, બધા લાભ મળે છે.
કઈ કઈ યોજનાઓનો લાભ મળે?
લાભમાં તો આ જે ગામમાં ચાલતું હોય બધી લાભ તો મળે જ છે. ગમે તે રોડ રસ્તાનું છે, લાઇટ છે, પછી બીજે બધા લાભ તો કાકણપુરમાં મળે જ છે.
ચોક્કસથી શું કહેશો, કેવા સરપંચ જોઈએ તમને કે તમારા ગામને હજુ વધુ વિકાસ કરી શકે?
ગામનો વિકાસ કરીને આગળ લાવી શકે, ગામને અગ્રેસર બનાવી શકે એવા સરપંચ જરૂર છે અહીંયા કાકણપુર પંચાયતમાં. પ્રશ્ન અમારે સ્મશાન જવાનો રોડ બરાબર નથી, કારણ કે નાળું નદીમાં પાણી આવી જાય પછી સ્મશાન જવાની તકલીફ બહુ પડે છે. કોઈ મરી ગયું હોય તો એને લઈ જવાનું કઈ રીતના ચોમાસામાં, એટલે પુલ મંજૂર નથી થયો. પુલ મંજૂર થયેલો છે પણ હજુ બનાવ્યો નથી, એવી કંઈક વાત છે.
ચોક્કસથી કાકણપુર ગ્રામ પંચાયતની વાત કરવામાં આવે તો સ્થાનિકો જણાવી રહ્યા છે કે જે યોજનાકીય લાભો તો મળી રહ્યા છે, પણ પ્રાથમિક જે સુવિધાઓ, રસ્તાની જે સુવિધાઓ છે તે હજુ સુધી ક્યાંક ને ક્યાંક ગામમાં બાકી રહી છે. સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે આવનાર સરપંચ આ તમામ જે સમસ્યાઓ છે, પ્રાથમિક સુવિધાઓ છે તેનો નિકાલ કરે અને ગામમાં આ સુવિધાઓ ઉપલબ્ધ કરાવડાવે. Nikunj Patel, T V nine, Kakanpur.
હવે છોલા હોય કે ચોળા, સફેદ ચણા હોય કે કાળા ચણા, M D H, M D H.
બધું મજેદાર બનશે.